સાથે વડોદરા સિટીમાં છેલ્લા ભાજપ સરકારના શાસનમાં ઇંગ્લિશ દારૂ દેશી દારૂ જેવા ધંધાઓ ચાલે છે એ પણ સોસાયટીઓમાં સ્કૂલોની આસપાસ જેને લઈ આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાએ ચીમકી આપી છે કે એસએમસી સાથે રાખી જનતા રેડ કરીશું સોમવારથી હવે ચેતી જાઓ તમામ જે દારૂના અને દેશી દારૂના ધંધા ચલાવતા હોય તે ચેતી જજો સમય છે બંધ કરી દેજો અને ગુજરાત પોલીસને પણ કહેવામાં આવ્યું છે ખાસ કરી વડોદરા પોલીસ જો બંધ કરાવી દે તો સારું છે નહીં તો સોમવારથી એસએમસી ને સાથે રાખીને જનતા રેડ કરીશું અને વડોદરા શહેરમાં ઘણા સમયથી દૂધ મીઠાઈઓમાં મિલાવટ થાય છે તે લોકો પણ ચેતી જજો તેઓને ત્યાં પણ જનતા રેડ કરીશું તેવી ચીમકી વડોદરા આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝાઈ આપી હતી ગાંધીના ગુજરાતમાં જે છેલ્લા ત્રીસ વર્ષથી દારૂનો ધંધો થઈ રહ્યો છે દેશી દારૂ હોય કે ઇંગ્લિશ દાળુ

ઠેર ઠેર સારી સારી જગ્યાઓ પર સોસાયટીઓના નાકે દારૂના ધંધા કયા કોના કહેવાથી ચાલી રહ્યા છે આજે આપની સમક્ષ બોલાવી આપને અને જે અમે કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર બરોડા એક એવી જગ્યા છે કે ખરેખર એક શૈક્ષણિક અને સંસ્કારી નગરી છે ત્યાં દરેક કિલોમીટર પાંચસો મીટર પર દરેક જગ્યાએ દારૂના અડ્ડા ચાલતા હોય આજે છાણી આજે છાણી જયમાં જય માલી બાજુમાં અમિત દશરથમાં શૈલેષભાઈ વિશ્વામત્રીમાં દિવાળી ભઈ માજવતમાં ભાનુભાઈ અંબેશકુલ કૈલાસબેન આવા તો અધડક લોકો દારૂના ધંધા કરે છે સાહેબ આજે આ દારૂ આવે છે ક્યાંથી કોણ બનાવે છે કોણ આટલી છૂટ આપે છે મહારાષ્ટ્રમાં નહીં હવે તો દારૂની ફેક્ટરીઓ ગુજરાતમાં લાગી ગઈ છે પહેલાં તો રાજસ્થાન મહારાષ્ટ્રથી આવતું હતું પણ હવે જે ભાજપના મોટા મોટા બુટલેગરો જે ભાજપમાં જોડાયેલા છે તે બધાય દારૂની ફેક્ટરીઓ અંકલેશ્વર ભરૂચ જગડિયા આ જગ્યા ઉપર દારૂની ફેક્ટરીઓ ઊભી કરી છે આજે દેશી દારૂ ઠેર ઠેર ગામડાઓમાંથી ટેમ્પો ભરી રિક્ષા ભરી અને આખા બરોડાની અંદર વેચાય છે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અમે સોમવારથી જનતા રેડનું કામ ચાલુ કરવા જઈ રહ્યા છીએ એસએમસી ને અમારી સાથે રાખીશું અને ઠેર ઠેર જેટલી જગ્યાએ દારૂના અડ્ડા હશે બધે જ અમે જનતા રેડ કરીશું અમે નથી ઈચ્છતા કે આ ગાંધીના ગુજરાતમાં દારૂનો આટલો મોટો વેપાર ચાલતો હોય અને આ જાડી ચામડીના નેતાઓને ખબર ના હોય બધી જ ખબર છે જાણી જોઈને આ ધંધો કરાવવામાં આવે છે પોતાના હપ્તા બાંધવામાં આવ્યા છે

પનીર માખણ દૂધ અને આજે આપણા જે બાળકો છે તેમને ઓરિજિનલ દૂધ નથી મળતું અને સરકાર એવું કહે છે બાળકો કુકુષણથી પીડિત છે અરે સાહેબ ઓરિજિનલ દૂધ ક્યાંય મળતું જ નથી પાંચ ટકા દૂધની અંદર પંચાણું ટકા ભેળસેળ થાય છે માજલપુર મકરપુરા આ મકરપુરા જીઆઈડીસીમાં બી દૂધની ફેક્ટરીઓ છે કે જ્યાં પાંચસો હજાર લિટર દૂધ જાય છે અને એની સામે બાવીસ બાવીસ હજાર લિટરના ટેન્કરો દૂધના ભરીને નીકળે છે તો આ દૂધ ક્યાંથી પૂરું પાડવામાં આવે છે સાહેબ હું તો બે જગ્યા બે વસ્તુનો વિરોધ છે કે જે ન હોવું જોઈએ દારૂ ન મળવો જોઈએ તેની ગુજરાતની અંદર વડોદરાની અંદર જેલમ છેલ છે અને જે દૂધની ખરેખર જરૂરિયાત છે દૂધ દિવસે દિવસે પશુઓ ઓછા થતા જાય છે એની પર સરકાર કોઈ પણ જાતનું ધ્યાન ન આપી અને જે લોકો ડુપ્લિકેટ દૂધ બનાવે છે તેવા માફિયાઓને સરકાર પોતે સપોર્ટ કરી રહી છે આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે જેટલા બુટલે ગયો છે ચેતી જજો કે સોમવારથી આમ આદમી પાર્ટી દરેક જગ્યાએ જનતા રેડ કરશે અને તમને ખુલ્લા પાડશે ચાહે પછી તમે સરકારી માણસ હશો ભાજપના માણસ હશો કે આમ જનતા હશો તમે આ દરેક વસ્તુનો ભોગ બનશો એના કરતા ચેતી જાઓ સોમવાર સુધીમાં તમારા બધા ધંધા બંધ કરી દો આપના માધ્યમથી પોલીસને બી કહીશ કે પોલીસે બી આ બધું જે કંઈ છે એમના સમેટવા હોય તો સમેટાવડાવી લો અથવા તો પછી સોમવારથી તમે બી તૈયાર રહેજો કારણ કે સૌથી મોટી બદનામી તો પોલીસની જ થવાની છે